નમસ્તે મિત્રો, ધર્મ મનિષ પંડ્યા ઓફિસીયલ ચેનલ પર હું મનીષ_પંડ્યા આપ સૌનું સ્વાગત કરું છું.
મિત્રો, ડંક મુનિના તપોસ્થળ એવા ડાકોરમાં 1000 વર્ષ પહેલાં ભગવાન શ્રી કૃષ્ણના વરદાનથી વિજયસિંહ બોડાણા અને તેની પત્ની સુધાદેવીનો જન્મ થયેલો. પૂર્વજન્મના સંસ્કારને કારણે આ દંપતીને ધર્મભક્તિનો રંગ લાગ્યો. શ્રી કૃષ્ણ ભગવાન પ્રત્યેનું અજબ આકર્ષણ હોવાથી દેવદર્શન, સત્સંગમાં વિશેષ રુચિ પ્રગટ થઈ. કથાના શ્રવણમાં દ્વારકાધીશનો મહિમા શ્રવણ કરતા દ્વારકા જવાનો સંકલ્પ જાગ્યો. ભર જુવાનીમાં પ્રથમવાર પદયાત્રા કરીને તેઓ દ્વારકા ગયા અને ત્યારથી દર વર્ષે જવાની ટેક લીધી. રણછોડરાયને પ્રસન્ન કરવા તેમણે 72 વર્ષ સુધી દર 6 મહિને હાથમાં તુલસી વાવેલું કુંડું લઈ પગપાળા યાત્રા દ્વારકા સુધી કરી હતી. બોડાણાની હવે ઉંમર થઈ, તેમનામાં અશક્તિ આવી ગઈ અને છેલ્લી છેલ્લી યાત્રા દરમિયાન તેમને મનમાં થયું કે ફરીથી કદાચ નહીં આવી શકાય. આથી ભગવાન કૃષ્ણ પાસે તેમણે આ બાબત અફસોસ વ્યક્ત કર્યો. તેની આ ભક્તિથી રીઝાયેલા દ્વારકાધીશે તેમને સ્વપ્નમાં આવીને કહ્યું કે તું એક ગાડું લઈને આવે અને મને દ્વારિકાપુરીથી લઈ જાય તો હું તારી સાથે ડાકોર આવીશ. જ્યારે બોડાણો મહામુસીબતે ગાડાની વ્યવસ્થા કરીને દ્વારિકા જાય છે ત્યારે ભગવાન તેની સાથે ડાકોર જવા નીકળી પડે છે. આ કથા રણછોડ બાવની નામની પદ્યરચનામાં સુંદર રીતે ગવાયેલી છે. વિક્રમ સંવત 1212ની કારતક સુદ પૂનમના રોજ વિજયસિંહ બોડાણાની ભક્તિથી પ્રસન્ન થઈને દ્વારકાધીશનું બીજું સ્વરૂપ ડાકોરમાં પધાર્યું હતું, જે આજે રણછોડરાય તરીકે ઓળખાય છે. ડાકોરનું રણછોડરાયજી મંદિર જે આજે આપણે જોઈ શકીએ છીએ તેનું નિર્માણ ગોપાલ જગન્નાથ તાંબવેકર નામના મરાઠી સદગૃહસ્થે તે સમયે 1 લાખ રૂપિયાના ખર્ચે ઈસવીસન 1772માં બંધાવ્યું હતું. દ્વાપર યુગમાં ડંક મુનિએ ડાકોરમાં આશ્રમ બનાવ્યો હતો. તે જમાનામાં ડાકોર ખાખરિયું વન હતું, પરંતુ ડંક મુનિએ તપ કરીને ભગવાન શંકરને પ્રસન્ન કર્યા. ભગવાને ડંક મુનિને આશીર્વાદ આપ્યા કે કૃષ્ણ ભગવાન અહીં આવશે અને પોતે પણ ડંકેશ્વર નામે લિંગ સ્વરૂપે અહીં રહેશે. આજે પણ ગોમતી કિનારે ડંકેશ્વર મહાદેવ છે, જે આ બાબતની સાક્ષી પુરાવે છે. આ જ ડંક મુનિએ મંદિર પાસે નાનો કુંડ બનાવ્યો હતો, જેમાં પશુ પંખી નિર્ભય રીતે પાણી પીતા હતા. એકવાર ભગવાન કૃષ્ણ અને ભીમ પ્રસંગોપાત ડંક મુનિના આશ્રમ પાસેથી પસાર થતા હતા, ત્યારે ભીમને તરસ લાગતા તેણે આ કુંડમાંથી પાણી પીધું હતું અને ઝાડ નીચે વિશ્રામ કરવા બેઠો હતો. અચાનક તેને વિચાર આવ્યો કે આટલા સુંદર જળનો કુંડ જો મોટો હોય તો ઘણાને પાણી સુગમતાથી મળે.
અને પોતાની ગદા વડે એક જ પ્રહાર કરીને ભીમે તે કુંડને 999 વીઘા મોટો કરી નાખ્યો. આ કુંડ આજે ગોમતીના નામે ઓળખાય છે. વર્ષો વીતતા ગોમતી કુંડ અને ડંકેશ્વર મહાદેવ મંદિર આસપાસ લોકો આવીને વસ્યા અને પહેલાં ડંકપુર અને ત્યારબાદ આજનું ડાકોર ગામ બની ગયું. ડાકોર ગામમાં કૃષ્ણ ભક્ત બોડાણા રહેતા હતા, જે દર 6 મહિને પૂનમ આવે ત્યારે ડાકોરથી દ્વારકા રસ્તે ચાલીને હાથમાં તુલસી રોપેલું કુંડું લઈ જતા અને ભગવાનના દર્શન કરતા. ભક્ત બોડાણા 72 વર્ષની ઉંમર સુધી રાબેતા મુજબ આ ક્રિયા કરતા રહ્યા, પરંતુ હવે તેમની ઉંમર થઈ, તેમને તકલીફ પડવા લાગી. પોતાના ભક્તની આ તકલીફ ભગવાનથી જોવાઈ ન ગઈ. આથી તેમણે ભક્તને સ્વપ્નમાં આવીને કહ્યું કે હું દ્વારિકાથી ડાકોર આવીશ, તું બીજી વખત આવે ત્યારે સાથે ગાડું લેતો આવજે. બોડાણા બીજી વખત પોતાની સાથે ખખડધજ ગાડું લઈને દ્વારકા પહોંચ્યા. પૂજારીઓએ પૂછતા તેણે નિખાલસતાથી જવાબ આપ્યો કે ભગવાન મારી સાથે ડાકોર આવવાના છે. દ્વારિકાના પૂજારીઓએ રાત્રે મંદિરને તાળા મારી દીધા, પરંતુ ભગવાન કોઈના બંધનમાં રહેતા નથી. તેમણે આ તાળા તોડીને બોડાણાની સાથે ડાકોર જવા માટે પ્રયાણ કર્યું. દ્વારકાથી થોડા દૂર નીકળ્યા કે ભગવાને બોડાણાને કહ્યું, હવે તું તારા ગાડામાં આરામ કર, હું ગાડું ચલાવીશ. ફક્ત એક રાતમાં ભગવાન રાજા રણછોડરાય ડાકોરમાં આવી ગયા. સવારમાં બિલેશ્વર મહાદેવ નજીક લીમડાની ડાળ પકડી બોડાણાને જગાડ્યો અને ગાડું ચલાવવા કહ્યું. ભગવાનના સ્પર્શથી લીમડાની એ ડાળ મીઠી થઈ ગઈ હતી. ભગવાનને દ્વારકામાં ન જોતા પાછળ પાછળ આવી પહોંચેલા ગુગળી બ્રાહ્મણોથી ભગવાનને બચાવવા માટે મૂર્તિ ગોમતીમાં પધરાવી દીધી અને ગુગળી બ્રાહ્મણોને મળવા ગયા. ગુગળીઓએ ગુસ્સામાં આવી જઈ બોડાણા પર ભાલાથી પ્રહાર કર્યો અને ગોમતીમાં મૂર્તિ હતી ત્યાં પાણી લોહીથી લાલ થઈ ગયું. દ્વારકાના પૂજારીઓએ એક યુક્તિ અજમાવી, જો ભગવાનને ડાકોરમાં રાખવા હોય તો મૂર્તિના વજન જેટલું સોનું મૂકવું. તેઓ જાણતા હતા કે બોડાણો ખૂબ ગરીબ માણસ છે અને સોનું આપી શકે નહીં અને કૃષ્ણ ભગવાનની મૂર્તિ દ્વારકામાં જ રહેશે. બોડાણા પાસે સોનાના નામે તેમની પત્નીએ પહેરેલી ફક્ત નાકની વાળી હતી. જ્યારે મૂર્તિની સામે ત્રાજવામાં તે મૂકવામાં આવી ત્યારે તેનું અને મૂર્તિનું વજન બરાબર થયું. આવી રીતે કૃષ્ણ ભગવાનનું સ્થળાંતર દ્વારકાથી ડાકોરમાં થયું. આજે ડાકોરમાં તે જ અસલ મૂર્તિ છે જે પહેલાં દ્વારકામાં હતી. અનેક નામે ઓળખાતા ભગવાન કૃષ્ણ દ્વારકામાં દ્વારકાધીશ અને ડાકોરમાં રણછોડરાયના નામે ઓળખાય છે. મહાવદ પાંચમના દિવસે ખેડા જિલ્લામાં આવેલ ડાકોરમાં રાજાધિરાજ ભગવાન શ્રી રણછોડરાયનો પાટોત્સવ ઉજવવામાં આવે છે. આ દિવસે સવારે વહેલા મંગળા આરતી કર્યા બાદ ભગવાનને સુવર્ણથી મઢેલા શંખ વડે પંચામૃત વડે સ્નાન કરાવવામાં આવે છે અને વિશેષ શણગાર પણ કરવામાં આવે છે. બપોરે મહાભોગની આરતી કરવામાં આવે છે અને સાંજે દીપમાળા સહિત વિવિધ ધાર્મિક કાર્યક્રમો યોજવામાં આવે છે. આ દિવસે સમગ્ર મંદિરને રોશનીથી શણગારવામાં આવે છે અને દિવાળી જેવો માહોલ પ્રગટ થાય છે. બોલો રણછોડ રાયની જય.
તો મિત્રો, જો આપને આવા વિડીયો પસંદ હોય, આપને આવી ધાર્મિક વાર્તાઓ, પ્રસંગો સાંભળવા ગમતા હોય તો આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.